જૂનાગઢના ભેસાણમાં મુસ્લિમ બિરાદરો દ્વારા છેલ્લા ત્રણ માસથી ચાલતી તાજિયા બનાવવાની તૈયારી આજે પૂર્ણ થઈ છે. મોહરમનો તહેવાર જુલુસ તાજિયા પડમાં આવ્યા. જૂનાગઢના ભેસાણમાં કરબલાના શહીદા ઇમામ હુસેન અને એમના બોતેર જાનિસરોની યાદમાં બનાવવાના મોહરમ પર્વમાં સમગ્ર જિલ્લાના મુસ્લિમ સમાજ દ્વારા શોક સાથે ઉજવણી કરવામાં આવી. તારીખ સોળના રોજ બપોરે પ્રથમ સૈયદ રુસ્તમ તાજિયા માતમ તાજિયો યા હુસેન ગગનભેદી નારા સાથે પડમાં આવશે. મસ્જિદ ખાતેથી માતમને સેજ મુબારકની જૂના બસ સ્ટેશનથી રાત્રે નીકળીને આગલા દિવસે સત્તર તારીખના રોજ વહેલી સવારે મુસ્લિમ કરબલાના શહીદની બારગાહમાં ખિરાજે હકીકત પેશ કરવા મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરી હતી અને કરબલાના શહીદોને અંજલિ અર્પણ કરીને મસ્જિદ ગ્રાઉન્ડમાં પૂર્ણ થાય. એટલું જ નહીં પણ ભેસાણમાં કલાત્મક તાજિયાઓ બનાવવાની ખાસ પરંપરા પણ છે. આજે હિન્દુ મુસ્લિમ લોકો તાજિયામાં જોડાશે. રસ્તામાં ઠેર ઠેર શ્રીફળ વધારવામાં આવશે. મહોરમના તહેવાર નિમિત્તે એકતા જોવા મળી હતી. નિયાજ કમિટી દ્વારા મસ્જિદ પાસે કોન્ફરન્સ સ્નેહ મિલન પણ રાખવામાં આવ્યો હતો, જેમાં પરબધામના પૂજ્ય કરસનદાસ બાપુ, હબીબ બાપુ, પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભયાણી, અશોકભાઈ ખુમાણ, અન્ય હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો બહોળી સંખ્યામાં ખાસ જોડાયા હતા.
જુનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો, એટલે દેશભરમાં મોહરમ મનાવવામાં આવી રહી છે. જુનાગઢ અને ભેસાણમાં ખાસ આજે મોહરમનો તહેવાર છે. તાજિયા પરમાં આવી ચૂક્યા છે અને હિન્દુ અને મુસ્લિમ સમાજના બધા જ લોકો, કરસનદાસ બાપુ પણ પધારેલા હતા અને તમે જોઈ શકો છો કે એકતાથી આ તહેવાર ખાસ ઉજવાતો હોય. હુસેન બાપુ છે, પહેલા પૂછીએ. હુસેન બાપુ, હબીબ હબીબ બાપુ છે, હબીબ બાપુ પૂછીએ. હબીબ બાપુ, એટલે આ હિન્દુ અને મુસ્લિમ કરસનદાસ બાપુ પધારેલા હતા.
અહીંયા અમે હું વિસળ હળમતિયાથી આવું છું. મારી સાથે મુસાભાઈ વિસળ છે. અહીંયા આવીને અમે એક માહોલ જોયો કે અમને ખુદને ખબર ના પડી કે આ હિન્દુ છે કે મુસલમાન. અહીંયા અમે જોયું તો પરબના મહંત શ્રી કરસનદાસ બાપુની હાજરી હતી, અમે બે સાથે બેઠા. આપણે પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીની હાજરી હતી, કોંગ્રેસ તાલુકા પ્રમુખ નીતિનભાઈ રાણપરિયાની હાજરી હતી, આપ નેતા ડૉક્ટર વઘાસિયા સાહેબની હાજરી હતી. આ જોઈને અમે એક ખુશીનો માહોલ થયો કે ભાઈ ભેસાણમાં હિન્દુ મુસ્લિમ એકતા જ છે. અને હું તો એવું કરું કહું છું કે કાયમી માટે એવું રહેવું જોઈએ કે રામ રહીમ એક થઈને રહેવા જોઈએ. આખા હિન્દુસ્તાનની અંદર અમે તો એવી દુઆ કરી છે કે આખા હિન્દુસ્તાનમાં આ એકતાનું પ્રતીક હોવું જોઈએ, જે ભેસાણમાં છે એવું આખા દેશમાં હોવું જોઈએ. અને બહુ બહુ સરસ માહોલ અમે અહીંયા જોવા મળ્યો. આજનો દિવસ અમારા માટે બહુ ગમગીન છે, દુઃખદ છે. ઇમામ હુસેન શહીદ થયા હતા, પણ અહીંયા જે ભેસાણમાં જે હિન્દુ મુસ્લિમનો માહોલ જોઈએ તો અમને તો ખુશી મળી કે બહુ સરસ માહોલ છે. અહીંયાના હિન્દુના આગેવાનને સો સો લાખ લાખ સલામ કરું છું કે હિન્દુ આગેવાનની હાજરીમાં અહીંયા આ તહેવાર મનાવવામાં આવે છે. કે મોહરમને ખુદ હિન્દુ આગેવાનો અહીંયા હાજરી આપીને મનાવે છે, બહુ ગર્વની વાત છે, મારા માટે બહુ ગર્વની વાત છે. મારી સાથે ડૉક્ટર વઘાસિયા સાહેબ છે, એ શબ્દ
તમે જોઈ શકો છો કે બાપુ હિન્દુ અને મુસ્લિમ સમાજ માટે દુઆ ખાસ કરે છે. આ પણ આની ખાસ દુઆ કરવામાં આવી છે. ડોક્ટર હિતેશ વઘાસિયા, એટલે હિન્દુના લોકો પણ જોડાયેલા છે, આપણે પૂછીશું. એટલે સાહેબ, આ તો હિન્દુના તહેવાર, મુસ્લિમ સમાજના તહેવાર કેવી રીતે બધા મનાવે છે?
આમ જોઈએ તો ભેસાણ તાલુકામાં વર્ષોથી એક પરંપરા રહી છે. આજે મોહરમના પાવન દિવસે જ્યારે ઇમામ હુસેન સાહેબની શહાદત વહોરી હોય ત્યારે આજે મોહરમનો તહેવાર ઉજવતો ઉજવાતો હોય તો હું તમામ મુસ્લિમ બિરાદર ભાઈઓને પહેલાં તો સાલ મુબારક કહીશ. અને આમ જોઈએ તો ભેસાણની પરંપરા એવી છે કે હિન્દુનો તહેવાર હોય તો મુસ્લિમ ભાઈઓ પણ આગળ આવી અને તહેવાર મનાવતા હોય છે. નવરાત્રિ હોય કે રામનવમી હોય ત્યારે પણ હિન્દુ લોકોની સાથે મુસ્લિમ લોકો પણ જોડાય છે. અને આજે જ્યારે મુસ્લિમ લોકોનો તહેવાર છે તો અહીંયા તાલુકાભરના જે આગેવાનો છે અને જે સામાન્ય જનતા છે હિન્દુઓની તે પણ આવી અને કોમી એકતાનું એક પ્રતીક પૂરું પાડે છે. અને વર્ષોથી ભેસાણમાં શાંતિપૂર્વ રીતે તમામ ધર્મના તહેવારો ઉજવવામાં આવે છે.
દાદા દાદાભાઈ છે, આપણે પૂછીશું. દાદાભાઈ, એટલે આખો તહેવાર કેવી રીતે મનાવવામાં આવે છે? આ તો આ વર્ષો વર્ષ તહેવાર મનાવાય છે.
આમ તો આ અમારે જે પેગમ્બર સાહેબના દોહિત્ર હતા એમના બોતેર કાફર બોતેર જણાના સાથે પોતે શહાદત લીધી સત્યને ખાતર કે ભાઈ અત્યાચારીઓને પોતે દાદ ના આપી અને એક હિંમતપૂર્વકનું કાર્ય કર્યું. મુસ્લિમ સમાજને માટે આમ ગર્વ, આમ તો ગૌરવ ગમનો દિવસ છે, પણ અમારા ભેસાણ તાલુકાની અંદર હિન્દુ મુસ્લિમ એકતા અને સર્વ જ્ઞાતિ સર્વ જ્ઞાતિના લોકો અમારી સાથે જોડાય છે અને ભાઈચારાથી અમારો તહેવાર, અમને નથી ખબર પડતી કે અમારો મુસ્લિમનો તહેવાર છે. દરેક સમાજના લોકો અમારી સાથે ખંભા ખંભે ખંભો મેળવીને અમારો ધર્મ, અમારો તહેવાર ઉજવે છે. અમે પણ અમારી યથાશક્તિ રામનવમી હોય કે પછી નવરાત્રિ હોય કે કૃષ્ણનો જન્મદિવસ હોય, એટલે આઠમનો દિવસ હોય, તો અમારી યથાશક્તિ પ્રમાણે અમે પણ એમના ખુશીના તહેવારની અંદર સહભાગી બનવાનું અમે કાર્ય કરીએ છીએ. અને અમને પોતે એવી પ્રેરણા અમારા અમારા વડીલ શ્રી રમેશ બાપુ છે, એના અમારે માટે કાયમી માટે અમને આશીર્વાદ મળે છે અને અમને એક પ્રેરણા આપે છે કે ભાઈ આપણે બધા હિન્દુસ્તાની છે, આપણે બધા ભાઈઓ છીએ અને ભાઈઓની જેમ રહેવાનું છે.
એટલે તમે જોઈ શકો છો કે ચૌદ વર્ષ ચૌદસો વર્ષ પહેલાંની જે આ પરંપરા છે આજે પણ મનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે તાજિયા પડમાં આવેલા છે અને જુલુસ કાઢવામાં આવ્યું છે. બધા જ મુસ્લિમ, હિન્દુ, બધા જ બિરાદરો આ તહેવાર ઉજવ ખાસ ઉજવાયો છે. એટલે શહીદોની જે આ છે વહોરી છે, એના માનમાં ખાસ આ મનાવવામાં તહેવાર આવે છે. અને બધો જ હિન્દુના તહેવાર હોય, મુસ્લિમ સમાજ હોય, એકબીજા ભાઈચારાથી આ મનવે છે. અને બાપુ તો તમે જોઈ શકો છો કે આના માટે ખાસ દુઆ કરે છે. Mahesh Kathiria, GTV news, Bhesan.